તળાજા શહેરમાં ડુંગર ઉપર ચડવાના પગથિયાવાળા ખાંચામાં છેલ્લા ઘણા સમયથી નગરપાલિકાની બેદરકારીથી પાણીનો વેડફાટ થતો હોવાના વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે. મિત્રો, સંપૂર્ણ વિગતો સાથે વાત કરીએ તો ભાવનગર જિલ્લાના તળાજા નગરપાલિકા દ્વારા અમુક લોકો દ્વારા પાણીનો બગાડ કરવામાં આવતો હોવાના આરોપ સાથે નગરપાલિકાએ પાણી એકાંતરા કરવામાં કર્યું હતું, જેને લઈને તળાજા નગરપાલિકાના પૂર્વ ઉપપ્રમુખ ઇન્દ્રજીતસિંહ વાળાએ જેન ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી અને આ બાબતે તાત્કાલિકના ધોરણે દરરોજના માટે જ શહેરીજનોને પાણીનું વિતરણ કરવામાં આવે તેવી માંગણી કરી હતી. ત્યારે નગરપાલિકાએ ફરીવાર દરરોજના માટે પાણીનું વિતરણ શરૂ કર્યું છે, પરંતુ અહીં વાસ્તવિકતા એવી છે કે અહીં તો નગરપાલિકાની બેદરકારીના કારણે જ પાણીનો વેડફાટ થાય છે. સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર અહીં છેલ્લા ઘણા સમયથી લાઇન તૂટેલી હાલતમાં હોવાને લઈને પીવાના અમૂલ્ય પાણીનો વેડફાટ થાય છે. જ્યારે પણ નગરપાલિકા દ્વારા પીવાનું પાણી આપવામાં આવે છે ત્યારે અહીં તૂટેલી લાઇન હોવાના કારણે પીવાના અમૂલ્ય પાણીનો વેડફાટ થાય છે, જે જેની જવાબદાર નગરપાલિકા જ છે. પરંતુ નગરપાલિકાની બેદરકારીના કારણે આજે પીવાના અમૂલ્ય પાણીનો વેડફાટ થતો હોય છે, ત્યારે અહીં નગરપાલિકા કોના ઉપર દોષનો ટોપલો ઠાલવે તે જોવું રહ્યું. હવે આગામી સમયમાં નગરપાલિકા આ બાબતે રિપેરિંગ કરે છે કે કેમ તે પણ જોવું રહ્યું.